વિશ્લેષણાત્મક ટેકનોલોજી બાયોટેકનોલોજી ડાયગ્નોસ્ટિક્સ અને રાસાયણિક ઉપભોગ્ય વસ્તુઓ માટે સમર્પિત ભારતનું સૌથી મોટું અને સૌથી વ્યાપક પ્રદર્શન એશિયાલિમ્પિક્સ ગાંધીનગરમાં ઉદઘાટન કરવામાં આવ્યું હેન્ઝા એક્ઝિબિશન દ્વારા આયોજિત તેર થી પંદર નવેમ્બર દરમિયાન આયોજિત ત્રણ દિવસીય કાર્યક્રમ હેલીપેડ એક્ઝિબિશન સેન્ટર ખાતે યોજાયો હતો અને તેમાં ભારત અને વિદેશના અગ્રણીઓ વ્યાવસાયિકો સંશોધકો નવીનતાઓ અને ટેકનોલોજી પ્રદાતાઓને એકઠા કરવામાં આવ્યા છે ભવ્ય ઉદઘાટન સમારોહમાં ગુજરાતના ફૂડ એન્ડ ડ્રગ્સ કંટ્રોલ ના ભૂતપૂર્વ કમિશનર ડોક્ટર એચજી કોશિયા અને ઝાયડન્સલ લાઇફ સાયન્સના મુખ્ય ગુણવત્તા પાલન અધિકારી વિપુલ દોશી મુખ્ય અતિથિઓ તરીકે ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે આઈડીએમએના રાષ્ટ્રીય પ્રવક્તા ડોક્ટર વિરાનજી શાહ ઇન્ડિયન ફાર્માસ્યુટિકલ એલાયન્સના વરિષ્ઠ ટેકનિકલ સલાહકાર શ્રીષ બેલાપુરે જાયડન્સ રિસર્ચ સેન્ટરના પ્રમુખ ડોક્ટર મુકુલ જૈન એમ ક્યુર ફાર્માસ્યુટિકલ્સના પ્રમુખ ડોક્ટર દીપક ગોંડલિયા એમનીલ ફાર્માસ્યુટિકલ્સના પ્રમુખ સંદીપ રક્તતે કેડીલા ફાર્માસ્યુટિકલ્સના પ્રમુખ ઓપરેશન્સ કેડીલા ફાર્માસ્યુટિકલ્સના પ્રમુખ ફોર્મ્યુલેશન અને ડેવલપમેન્ટ ડોક્ટર મધુસુદન બોમગાની કેડિલા ફાર્માસ્યુટિકલ્સના પ્રમુખ ફોર્મ્યુલેશન અને ડેવલપમેન્ટ કેડીલા ખાતે પ્રમુખ સીઆરઓ અરણી ચેટર્જી સન ફાર્માસ્યુટિકલ્સના વરિષ્ઠ ઉપપ્રમુખ આર એન એમપીડી પીએમઓ એમએસટીજી અને સાયટ હેડ પ્રશાંત કાણે સન ફાર્માસ્યુટિકલ્સના ઉપપ્રમુખ ડોક્ટર અજય ખોપડેનો સમાવેશ થતો હતો ઉદઘાટન પ્રસંગે બોલતા એશિયા લેબેક્સના ડિરેક્ટર જસપાલ સિંહે જણાવ્યું હતું કે એશિયા લેબેક્સ ભારતમાં વૈજ્ઞાનિક ફાર્માસ્યુટિકલ અને વિશ્લેષણાત્મક સમુદાયોને જોડવા માટેનું અગ્રણી પ્લેટફોર્મ બની ગયું છે તે વિવિધ પ્રયોગશાળા વિભાગોના વ્યાપક કવરેજ માટે અલગ પડે છે દરેક આવૃત્તિ સાથે અમે નવા નવીનતા સહયોગ અને જ્ઞાન વિનિમયને સરળ બનાવવાનું લક્ષ્ય રાખીએ છીએ જે રાષ્ટ્રની પ્રયોગશાળા ઇકોસિસ્ટમને આગળ ધપાવે છે એશિયા લેવિઅક્સ બે હજાર પચીસ વિશ્લેષણાત્મક સાધનો ક્રોમેટોગ્રાફી સ્પેક્ટ્રોસ્કોપી જીવન વિજ્ઞાન બાયોટેકનોલોજી મોલેક્યુલર ડાયગ્નોસ્ટિક્સ પ્રયોગશાળા ઉપભોક્તા વસ્તુઓ ફર્નિચર નેનું ટેકનોલોજી પરીક્ષણ અને માપન તકનીકો અને શિક્ષણનું વ્યાપક પ્રદર્શન રજૂ કરે છે ઇવેન્ટના પહેલા દિવસે ડિઝાઇન બાય ક્વોલિટી અને સસ્ટેનેબલ ક્વોલિટી કલ્ચરનો વિકાસ છટિલ જેનેરિક્સ અને ડિફ્રેન્સિયન્સ પ્રોડક્ટ અને ક્લિનિકલ ટ્રાયલમાં ગુણવત્તા બાય ડિઝાઇન વિષય પર સમજદાર પેનલ ચર્ચાઓ પણ યોજાઈ હતી જ્યાં પ્રખ્યાત નિષ્ણાંતોએ નવીનતમ વિકાસ અને નિયમનકારી વલણો પર તેમના દ્રષ્ટિકોણ શેર કર્યા હતા ગુજરાત ફાર્માસ્યુટિકલ્સ પેટ્રોકેમિકલ્સ સીઆરઓ રસાયણો અને કૃષિમાં ભારતનું નેતૃત્વ કરવાનું ચાલુ રાખે છેલ્લા બે દાયકામાં ક્ષેત્રોમાં રાષ્ટ્રીય ઉત્પાદનમાં પાંત્રીસ ટકાથી ચુમ્માલીસ ટકા યોગદાન આપે છે અમદાવાદ વડોદરા સુરત દહેજ રાજકોટ મહેસાણા વાપી વલસાડ અંકલેશ્વર અને ભરૂચ જેવા શહેરો આ ક્ષેત્રોમાં નોંધપાત્ર યોગદાન આપે છે ઉદ્યોગના નેતાઓ નવીનતાઓ અને ટોચના નિષ્ણાતોની ભાગીદારી સાથે શેલેબેક્સ 2025 પ્રયોગશાળા અને જીવન વિજ્ઞાન ક્ષેત્રમાં સહયોગ અને વૃદ્ધિમાં મુખ્ય ભૂમિકા ભજવવા માટે તૈયાર છે સી સી હે ઉમેર્યો છે એક લેબોરેટરી ઇક્વિપમેન્ટનો મોટો મોટો એક એક્ઝિબિશન છે જે ગુજરાતમાં અમદાવાદ ખાતે થઈ રહ્યું છે ખરી દરેક રાજ્ય માટે એક સારી વાત છે આજે ગુજરાત એક ફાર્માસ્યુટિકલ નું એક કેપિટલ છે આજે ભારત એક ફાર્માસી ઓફ ધ વર્લ્ડ છે તો આમાં આપણું ગુજરાતનું એક મોટું કોન્ટ્રીબ્યુશન છે ગુજરાતમાંથી જે દવાઓ બને છે એની ગુણવત્તા પણ દેશમાં નંબર વન છે અને આજે લેબોરેટરી ઇક્વિપમેન્ટની વાત કરીએ તો આજે ઇન્ડિયા મોટાભાગના હાઈટેક ઇક્વિપમેન્ટ ઇમ્પોર્ટ કરે છે આજે ફાર્માસ્યુટિકલ ઉદ્યોગ એક ટેકનોલોજી ડેવલની ઇન્ડસ્ટ્રી છે ત્યાં ડેલી કંઈ ને કંઈ નવું નવું ડેવલપમેન્ટ થતું હોય છે તો આજે એક જ પ્લેટફોર્મ ઉપર ઘણી બધી આજે ઇન્ડિયાની ઇન્ડિયા બહારની રિનાઉન્ડ કંપનીઓના એક્ઝિબિશન છે તો એક જ પ્લેટફોર્મ છે આપણા રાજ્યના દવા ઉત્પાદકોને રાજ્યના એનાલિસ્ટોને ઘણી બધી ટેકનોલોજીનું એને નોલેજનું આદાન પ્રદાન થશે અને એક રાજ્યના ઓવરઓલ ફાર્મા વિકાસમાં એક મોટો ફાળો રહેશે એક પ્રાઇવેટ એક્ઝિબિશન છે દર વર્ષે થાય છે આ વર્ષે પણ ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું છે તો લેબેક્સની ટીમને પણ હું અભિનંદન પાઠવું છું અને એક્ઝિબિટર બધાને હું બેસ્ટીજ પાઠવું છું થેન્ક યુ સો લેબેક્સ ઇન્ડિયાની આપણે અહીંયા ભેગા થયા છે અને અત્યારના જે પ્રમાણે આખું બધું માહોલ છે ક્વોલિટી કંટ્રોલ ને રિલેટેડ બધા ઇક્વિપમેન્ટ જે બધા અત્યારે આપણે ડિસ્કસ કરવાના છે તો અત્યારે મારે એટલું કહેવું છે કે આ એક જર્ની જે ચાલુ થઈ હતી ક્વોલિટી કંટ્રોલ માટેની જે ઇન્સ્ટ્રુમેન્ટ માટેની જે ઇન્ડિયા આપણે બધા બહારથી ઇક્વિપમેન્ટ બનાવતા હતા અને હવે અત્યારના આપણી ઇક્વિપમેન્ટ આપણે બનાવી અને આપણે બધા વિદેશોની અંદરમાં આપણે મોકલવાના છે તો આ એક બહુ મોટી પ્રાઉડની વસ્તુ છે આપણા માટે હું ઇન્ડસ્ટ્રીની અંદરમાં છેલ્લા ચાલીસ વર્ષથી કામ કરું છું લેબોરેટરીની અંદરમાં મેં જોયું છે કે લેબોરેટરીમાં ખાલી એક ટેસ્ટિંગ થતું હતું હવે જેમ જેમ અને ઇન્ડિયા આગળ વધવા માંડી ઇન્ડિયા અત્યારે ફોર્ટી ટુ પર્સન્ટ અત્યારે મેડિસિન્સ એક્રોસ ધ વર્લ્ડ જ્યારે સપ્લાય કરતું હોય તો ક્વોલિટીની ગુણ પ્રોડક્ટની ગુણવત્તા એની ક્વોલિટી એ બહુ માન્ય રાખે છે અને એ ક્વોલિટી કેવી રીતે ટેસ્ટ થાય તો એના માટેના બધા ઇક્વિપમેન્ટ્સ જે અત્યારના પહેલાં ખાલી સાદા ઇક્વિપમેન્ટ હતા અત્યારે એકદમ એડવાન્સ ઇક્વિપમેન્ટ છે જેમ જેમ પ્રોગ્રેસ થતો ગયો એમ એમ રેગ્યુલેટર્સ બધા વધારેને વધારે સ્ટ્રેન્થન થતા ગયા વધારે વધારે ડિમાન્ડો આવતી ગઈ એ લોકોની એ પ્રમાણે ઇન્ડિયા પ્રોએક્ટિવલી એ પ્રમાણે કામ કર્યું કે લેબોરેટરી ઇક્વિપમેન્ટ જે એફબીએના રેગ્યુલેશન્સ છે જે કોમ્પ્લેક્સ મેડિસિન્સ છે કે કોમ્પલેક્ષ દવાઓ છે એ બધાને પણ ટેસ્ટ આપણે આપણે અત્યારે ઇન્ડિયાની અંદરમાં કરી એના માટે આપણે ખૂબ જ પ્રાઉડ ફીલ કરી રહ્યા છે એની અંદરમાં જેટલી પણ ફાર્મા કંપનીઓ છે જેટલા પણ ફાર્મા પ્રોફેશનલ્સ છે એ લોકોએ બહુ મોટું યોગદાન અંદર આપેલું છે અને એ યોગદાન ને લીધે આ બધું અંદર અહીંયા એક જે એક્ઝિબિશન થયું છે એમાં બધા વિચારો બધા બધા નવા વિચારો નવું ફ્યુચરમાં શું કરવાનું છે એફડીએ શું કરવાનું છે રેગ્યુલેટર શું કરવાનું છે એ બધાની આપલે થશે એટલે આ એવું પ્લેટફોર્મ છે કે જે ખૂબ જ જરૂરી છે કે જેની અંદરમાં જે ટેકનોલોજીસ્ટ છે ને ઇન્સ્ટ્રુમેન્ટ મેન્યુફેક્ચર છે બધા એક સાથે ભેગા થઈને કામ કરશે મેં એશિયા મેં એઝ અ ડાયરેક્ટર દેખ રેક્ઝીબિશન હે લેબ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ઝિબિશન બેસિકલી સ્પેશલી ફોર ક્યુસી લેબ એનાલિકલ લેબ ફોર ફાર્મા રિસર્ચ હેલ્થ કેર એન્ડ એજ્યુકેશન और ये हमारा इन टोटेलिटी तो उन्नीसवा शो है बट गुजरात में हमारा आठवां शो है और ये इंडिया का सबसे बड़ा शो है लैब इंस्ट्रूमेंट्स के लिए इस रीजन में वेस्ट रीजन में और इसमें मोर देन वन एटी कंपनी पार्टिसिपेट कर रही हैं जो कि अपने लेटेस्ट इंस्ट्रूमेंट डिस्प्ले कर रहे हैं लैब के लिए जो कि यूज होते हैं टेस्टिंग के लिए कंपनीज इसमें आई है और जो कि मेजरली जो इंडिया के जितने भी लीडिंग ब्रांड्स हैं वो सब इसमें पार्टिसिपेट कर रहे हैं चाहे वो एनालिटिकल इंस्ट्रूमेंट्स के लिए हो क्रोमोटोग्राफी इंस्ट्रूमेंट्स के लिए हो माइक्रोबायोलॉजी के लिए हो क्लासवेयर के लिए हो तो सभी इसमें पार्टिसिपेट कर रहे हैं और इसमें जो हम विजिटर्स जो इनवाइट कर रहे हैं सारा गुजरात से साथ साथ राजस्थान और मध्य प्रदेश को भी हम इनवाइट कर रहे हैं लाइक like इंडस्ट्री को जो हम इनवाइट इसमें देख रहे हैं फार्मा इंडस्ट्री को हम देख रहे हैं यहाँ पे इनवाइट कर रहे हैं और उसके बाद फूड एंड बेवरेजेस को हम इन्वाइट कर रहे हैं उसके बाद हम जो एजुकेशन इंडस्ट्री है उसको इन्वाइट कर रहे हैं और रिसर्च इंडस्ट्री को भी इसमें इन्वाइट किया गया है